જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. બાકી મિત્રો, આજે સવાર સવારમાં વહેલો વીડિયો ઉતારવાની શરૂઆત કરી દીધી છે, કેમ કે રાત્રે મિત્રો આપણી ભેંસ વ્યાઈ ગઈ હતી, એટલે 2:30 વાગ્યાના મિત્રો જઈ ગઈ હતી. બાકી હું થોડોક હવાર ઘણો થાય તે પછી અમે ઇન્ટ્રો શૂટ કરી દઉં ને બાકી બધું ભીં વ્યાઈ ગઈ, બધું રાતનું શૂટિંગ છે તમને બધું દેખાડી. ચાલો કરીએ વિડીયોને કન્ટિન્યુ. વીડિયો સારા લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો કરીએ વિડીયોને કન્ટિન્યુ. પાડો આવ્યો છે. બાકી દે મિત્રો ઉગવાનું થોડું ઘણું જો શરૂઆત થવા માંડી ગયા છે આ શેરમાંથી. તો મિત્રો, વાગી ગયા છે 2:30 જેવો ટાઈમ. બાકી બેઠા છે, ભીં જે વ્યાયામ હે. બાકી રાત્રે વીડિયો ઉતારવાની શરૂઆત કરી દીધી છે, હું તમને થોડું ઘણું ભીં ઉપર દેખાડું. અંદર બાંધી છે બધી. તો મિત્રો, 2:30 વાગ્યાની વાટ જોતા હતા, વાગી ગયા છે 3 જેવો ટાઈમ. બાકી ભીં વ્યાઈ ગઈ છે, પાડો આવ્યો છે મિત્રો. ભીંને બાંધી દીધી અહીંયા. એ તો હે મોટું મોટું સાફ કરી નાખી થોડું. બાકી થોડું ઘણું ધૂળ બૂળ હેઠળ નાખી દે એટલે મિત્રો જે બધું ગારો હેઠળ છે બધું હેરખે હેરખો થઈ જાય. બે વાની પર ભીને પર મજા આવે. બાંધી છે બધી અંદર ચારે ચારના ખડી અહીંયા બાંધી, ઓલી ભીં હવા બાંધી અને ઓલી પાડીને ઓલી ભીંની ઓલી પાછળ ટ્રેક્ટર પર બાંધી દીધી છે. ભાઈ જે બધી પોતરા બોતરા ખેરા બધી ખેંચી નાખે. બાકી પાડો આવ્યો છે, એટલું કામકાજ હાલે છે મિત્રો. રાતે હું આજે તમને સ્પેશિયલ આખો વીડિયો દેખાડી આખે આખો. તો મિત્રો, થવા આવી ગયા છે 3 જેવું. બાકી તાપ બાપ કરી દીધો, ઘૂઘરી બાફવાનું કામ ચાલુ કરી દીધું હે. પાલી દૂધ જેટલી કંઈક ઘૂઘરી કરી છે. બાકી બાડાને બાંધી દીધો, માથે મિત્રો કોથળો ઢાંકી દીધો, કેમ કે થોડીક ટાઈટ આજુ થોડીક વધારે છે. બાકી ભીને જો સાઈડનો પૂરો નાખ્યો છે, ખાય છે થોડું થોડું. બાકી પછી ઘૂઘરીને પાણી પાઈ દે હું થોડું ઘણું. આસી આસી ખાય છે. બાકી પાડાને ઓઢાડી દીધો અહીંયા. બાકી જાય ગઈ, 3 જેવો ટાઈમ થવા આવી ગયો મિત્રો. મૂકી દીધી છે મિત્રો ભીને ઘૂઘરી, ખાય છે ગોળ ને બધું મિક્સ કરીને, કેમ કે નહીં કે નહીં એટલી બધી બહુ કંઈ ભાવે નહીં. થોડું ગોળ ને નાખો ને મિત્રો અંદર તો થોડું ઘણું વધારે ભાવે, કેમ કે ગોળ જે મીઠો હોય એટલે ભાવે ભીહું ગોળ વધુ પડતો નાખી દીધો છે, ખાય છે. બાકી પછી કંઈ મિત્રો ગરમ કરીને પાણી પાવાનું એ બધું હોય છે, તમને દેખાડી આગળ વિડીયોમાં આખા કન્ટિન્યુ. કંઈ દોહે પાડે જો અહીંયા બેઠો હોય, ઘડીક ઊભો થાય ને પડે એ રીતનું કરે છે.
તો મિત્રો પડે હબાવની ટાઈટ, તાપ કરી લીધો હે. એમની તો મિત્રો બાવણ બે હે નહીં, રખોલું કરવું પડે એક પાડાનું કૂતરા વાળું થઈને. તાપ કરી લીધો હબાવનો. બાકી પાણી પાવા ગયા હે મમ્મી, જો પાઈ દે આગળ. મિત્રો ટાઈટ હી હબાવની, તાપ કર્યો હે. બાકી મિત્રો બે હે નહીં, કોટબોટ પહેરી લીધો હે. પાડાને મિત્રો બે કોથરા ઢાંકી દીધા હે. તાપ કર્યો હે, તાપી હી સવાર સુધી જાગી ગઈ હી, કેમ કે ખોલું કરવું પડે. તો સવારનો વાગ્યો છે 7:30 જેવો ટાઈમ. બાકી પેલા ભીને દોઈ લઈ, બાકી પાડી જો મૂકી છે. પછી મિત્રો ઓલી ભીન આ છે થોડી ઘણી દોવાની છે. ખીટું મિત્રો આખે આખું ન દોઈ લેવાય, થોડી ઘણી દોઈ લે એટલે બેસી શકે. કેમ કે મિત્રો જઈ હાનની વ્યાણી તો એની મિત્રો બેઠી જ નથી, કેમ કે જે બેહે તો હું સિપાય એટલે. બાકી પાડો બાડો જો મસ્ત એકદમ ઊભો થઈને ફરવા માંડી ગયો એટલામાં. મમ્મી બેસી ગયા ભીં દોવા. હલો ભીં દોઈ લે, બાકી પછી તમને ઓલી ભીં દોતા હોય એની દેખાડી. તો મિત્રો ખીટું દોઈ લઈએ થોડું ઘણું, કેમ કે બે હવાની થોડીક મજા આવે. બાકી આખું તો ન દોવાય, થોડું ઘણું દોઈ લઈએ. તો 10:30 જેવો ટાઈમ થઈ ગયો. બાકી પાડાને મિત્રો પાઈ હજી ધાવતા જ મિત્રો જાવવાનું બહુ મેળ ન આવ્યો એટલે બોટલ બોટલ પાઈ હી. બાકી પછી થોડું ઘણું એમની પાઈ દે હું પીએ તો બેઠો હવે બાવણા લઈ લીધો, કેમ કે મિત્રો અંદર જે ટાઈટનો જે હતો એટલે બાવણું જે તડકે બેહાડી તો ટાઈટ બેટ ઉડી જાય. ધીમે ધીમે પીવાની શરૂઆત કરી છે.
મિત્રો, વાગી ગયા છે 9:02 જેવું ટાઈમ. પાડાને બાંધી દીધી છે તડકે, પાડીને બાંધી દીધી છે, કેમ કે ઘડીક વાર તડકો ખાઈ લે. ટાઈમ મિત્રો હમણાં થોડાક દિવસથી બહુ પડે એટલે બેન બહાર બાંધી દીધા હતી. દે નીકળી ગયો છે હબાવનો, ઘડીક વાર બાંધી દઉં પછી પાછો લઈ લઉં, અંદર બહુ તડકો થાય એટલે થોડો ઘણો. બાકી બેઠા છે, પાડીને નાખી દીધી થોડી ઘણી જાહેરને ખાવા માંડી ગઈ, ભીહુને પણ નાખ્યું, હાલી દોયું છે. હવે બધું કામકાજ હાલે છે.
હું ટાઈમ થોડુંક આગળથી વિચારીને આપણે
આગળથી કે તો પાછળ વાંધો ન આવે.
મજા આવે.
હા હા, વાર દે પાછું ભૂકે વધી જા.
અહીંયા કઈ નથી વારો.
હાલ પછી સાય થઈ ગયો. તો હાલે હપીડા આકારના જો જુવારમાં પાણી ચાલુ કરી દીધું છે બીજું. જુવાર મિત્રો કેમ હે કોમેન્ટ કરી દેજો, હબવની મસ્ત હે કે નહીં કાટી એકદમ.
જો કે એ એ હપીડો ઘોડલા પાવા જાય. આ શું કરે, ઓલું કાઢીને ઝીંકું નાખ દે ને ઘડીક વાર.
બીજું તો શું કરવાનું?
એટલે આ તો ટેકનોલોજી આ વાપરે, ટેકનોલોજી આ છે.
હાલવી કે ટેકનોલોજી પૂરેપૂરા
ઓહો વાહ, આ તમને સારું કે અઢીનું ત્રણ નામ ફીટી જાય કે
થઈ તો રહી, પણ એટલું નથી બધું.
ઘડીક પગ રાખ દે માથે, પગ રાખ દે, નીકળી જા.
શું રાખતું એની માં ભલે જ નીકળે એમ તો હું તો જાય તો ત્યારે જ કે બીજે કે
થઈ ગયું હાલતું ભાઈ એક નંબર.
એવું નથી પોપટી એમ હવે ન્યા બે ગયો, હું કઈ મને ખબર નથી કઈ હોય. ત્રણ તો.